ગૃહમંત્રી અમિત શાહના વિરુદ્ધમાં તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદન અપાયું. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બોલવામાં આવેલ શબ્દોને ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. અને થોડા દિવસ પહેલા બોરડા નજીક હાઈવે ચક્કાજામ કરી અને વિરોધ નોંધવામાં આવ્યો હતો, ત્યારે આજે બપોરે 12 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા પ્રાંત કચેરી ખાતે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હું મહેશભાઈ ભીખાભાઈ બોરીચા.
આજે કઈ બાબતને લઈને તમે આવેદનપત્ર?
અમારે સમસ્ત ભારત સરકારને દ્વારા, એના ગૃહપ્રધાન શ્રી અમિત શાહ દ્વારા જે અમારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું છે લોકસભામાં, જે કાયદાના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આજે હોય તો જ ભારતનું બંધારણ અને ભારતના ન્યાય મળ્યો હોય લોકોને, પીડિતોને, અત્યાર દલિતોને, ઓબીસી સમાજને, અને એનું લોકસભામાં અન્યાય અને અપમાન કરવામાં આવ્યું. એના સંદર્ભમાં આજરોજ અમે તળાજા શહેર અને તાલુકાના ગ્રામ્યના દલિતો દ્વારા અને ખાસ અમારા બેન શ્રી કોંગ્રેસના મહિલા, એક અમારા નીડર અને લડાયક જીલુબેન છેલોત, તળાજા શહેર કોંગ્રેસ દ્વારા, ગુજરાત દલિત અધિકાર સંઘ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ભાવનગરના મહેશભાઈ બી બોરીચા, હાજીપરના સરપંચ શ્રી રાજુભાઈ જીત્યા, ભદ્રાવળના સરપંચ શ્રી દાનાભાઈ નાનજીભાઈ જીત્યા વગેરે વિશાળ સંખ્યામાં હસમુખભાઈ રાઠોડ, બાબુભાઈ જે નામાંકિત આગેવાનો દ્વારા આજરોજ મામલતદાર શ્રી તળાજાને અમે આવેદનપત્ર આપ્યું છે. અને આ આવેદનપત્ર અમારું ભારત સરકાર સુધી પહોંચે અને અમિત શાહ દ્વારા જે કાંઈ કરવામાં આવેલ છે અપશબ્દો, જાહેરમાં માફી માગવામાં આવે અને એમને રાજીનામું આપવાની ફરજ પડે. બસ, જય ભીમ.
જય.